અંજારના તાલુકા હેલ્થ ઓફિસર ડૉક્ટર રાજીવ અંજારિયા હની ટ્રેપમાં ફસાયા. દંપતીએ રૂપિયા 30 લાખની માગણી કરતા ભારે ચકચાર. ડૉક્ટર અંજારિયાએ ખુદ આદિપુર પોલીસ સ્ટેશનમાં પહોંચી વિધિવત રીતે ફરિયાદ નોંધાવતા તબીબી વર્તુળમાં ચકચાર. હવે જોઈએ અમારા ગાંધીધામ AAMTAK_NEWS બ્યુરોના પ્રતિનિધિનો વિસ્તૃત અહેવાલ. અંજાર તાલુકા હેલ્થ ઓફિસરની હની ટ્રેપમાં ફસાયા. અંજાર તાલુકા હેલ્થ ઓફિસર તરીકે છેલ્લા 14 વર્ષથી કાર્યરત એવા 58 વર્ષીય ડૉક્ટર રાજીવ અંજારિયાને હની ટ્રેપ કરાઈ છે. અશ્લીલ વિડીયો ક્લિપ રેકોર્ડ ઉતારી બ્લેકમેલિંગ કરી 30 લાખ રૂપિયા પડાવવાના પ્રયાસ થતાં ચકચાર મચી ગઈ છે. ડૉક્ટર અંજારિયાએ ખુદ આદિપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે. સૌપ્રથમવાર 17 ઓગસ્ટે અજાણ્યા નંબર પરથી તેમને વોટ્સએપ મેસેજ મળ્યો હતો. મેસેજ મોકલનારે પોતાનો ફોટો મોકલી પોતાનું નામ નર્મદા દિનેશ વાણંદ હોવાનું જણાવી તેને આશા વર્કર તરીકે મેઘપરમાં કામ કરવાનું હોવાનું જણાવ્યું હતું. ડૉક્ટર અંજારિયાએ કોઈ પ્રત્યુત્તર ન વાળતા નર્મદાએ તેમને ફોન કરી ફરિયાદીની અંજાર ઓફિસે રૂબરૂ મળવા ઈચ્છતી હોય તેવું જણાવ્યું હતું. 3 વાગે રૂબરૂ મળ્યા હતા. બાદમાં નર્મદાએ ફરિયાદીને સવાર સાંજ પોતાના ફોટોગ્રાફ સાથે ગુડ મોર્નિંગ, ગુડ નાઇટના મેસેજ મોકલવાનું શરૂ કરી તેમની સાથે નાતો વધાર્યો હતો. 21 સપ્ટેમ્બરે સવારે નર્મદાએ પોતે હાલ અંતરજાળ ખાતે રાજનગરમાં માતા પિતાના ઘરે રોકાવા આવી હોવાનું કહી માતા પિતાને પણ મળવા ઈચ્છતા હોવાનું જણાવી ફરિયાદીને ઘરે બોલાવ્યા હતા. ફરિયાદી ઘરે ગયા ત્યારે તેમને માતા પિતા કોઈ હાજર ન હતા. નર્મદાએ તેમને રૂમમાં બેસાડી ચા પીવડાવી પછી અચાનક તેમને વસ્ત્રો કાઢી નાખ્યા હતા. એટલામાં દિનેશ નામનો નર્મદાનો કહેવાતી પતિ અચાનક ઘરમાં આવી ચડ્યો. દિનેશે ફરિયાદીને 2-3 મુક્કા માર્યા અને હવે તને નહીં છોડું એમ કહીને ફરિયાદીનો શર્ટ ઉતરાવી બાજુમાં નર્મદાને બોલાવી બેયનો વિડીયો ક્લિપ રેકોર્ડ કરી લીધી હતી. ત્યારબાદ દિનેશે વિડીયો ક્લિપ વાયરલ કરવાની ધમકી આપી 30 લાખની ખંડણી માંગી હતી. 50,000 રૂપિયા આપી અને સમાધાન કરવાના પ્રયત્ન કર્યા હતા, પરંતુ તે વસ્તુ નહીં થઈ શકતા આખરે તેમને દબાવવા માટેના પ્રયાસ કરતા ખુદ ડૉક્ટર અંજારિયાએ આદિપુર પોલીસ સ્ટેશને પહોંચી અને હની ટ્રેપની ફરિયાદ નોંધાવી છે.